મસ્ત બન્યા ને, કેમ કે આ તૈયાર મસાલો થોડોક નાખીને તો મજા આવે. સુલે રાંધેલું ને એટલે બહુ ફાવે. તે એ કે લાવું કરું, જો મસ્ત મસ્ત રોટલી બનાવે, એને આવડે.
હેલો યુટ્યુબ ફેમિલી, તમે જય દ્વારકાધીશ. તમે બધા મજામાં જ છો ને? હું મજામાં જ છું. પછી શું કહેવાય?
હું બબલું ખાઉં છું એમ.
બબલું ખાવશું.
એવું છે તો.
એવું છે, મામા મેં લઈ આવી દીધું છે.
જય દ્વારકાધીશ. તો જીનલ એકલા બબલું ખાય છે, મને નથી આપતી, પણ એને મને નાઈ નથી પાડી. મને ટમેટા વાળું ન ભાવે એટલે હું નથી ખાતી. અને માર્કેટમાં ગયા હતા તો જો ને જીનલ માટે આ લાવી છું હું. કાપડ છે આ, જીનલને ડ્રેસ સીવડાવવાનો છે. કા જીનલ, ડ્રેસ સીવવો છે ને? જીનલ માટે ડ્રેસ સીવવાનો છે. આ કાપડ લાવીશું, પણ આ કાપડ હું છે ને એ લાવી તો શું, પણ આ કાપડનો છે ને હું પૈસા નથી આપ્યા, આમ નામ લાવીશું. બાકી નહીં, એ લોકોએ આમ નામ આપ્યું છે. એકવાર મેં એનો વિડીયો ઉતાર્યો હતો ને એના દુકાનનો, તો છે ને એનો પૈસા ન લીધા, આમ નામ જ તે. તો અમારા આન માટે છે ને જીનલનો ડ્રેસ સીવવાનો છે. મસ્ત સારું ડિઝાઇનવાળું કાપડ હતું ને, તો જીનલ કે મારે તે કે ડ્રેસ પહેરવો છે. તે મેં કીધું હવે હાલ, મેં કીધું અમારા શેરીમાં છે ને કોઈ દરજી નથી, સીવવા ક્યાં નાખવો એવું થાય. કહેજો કોકને આજુબાજુમાં <laughs> લાગુ પડતું હોય ને તો કહેજો, કેમ કે આ સીવવાની બહુ તકલીફ થાય. મારે થોડું કંઈ હાંધવું હોય ને તો મારે હોય દોરો ગોતવું પડે. અહીંયા મારે મશીનો બધા હાકે, પણ થાય એવું ને કે બધા લેસ મારતા હોય, આમ મતલબ કે ડ્રેસ બ્લાઉઝ એવું કંઈ ન સીવતું હોય. મારે છે ને બ્લાઉઝ એક સીવડાવવું હોય ને તો મારે ટેલરમાં આપવું પડે. ટેલરમાં 300થી 400 હું સિલાઈ આપું. જેને આવડતું હોય ને એને સારું, અને જેને આવડતું ન હોય ને આજુબાજુમાં હોય ને તોય સારું, કેમ કે ફટાકથી આ સીવડાય એવી કાંઈ પણ. હવે જો કે આ કપૂરના ઘરના છે ને એને મશીન માંડ્યું છે, એને બધું જ સીવતા આવડે છે, એટલે આ કાપડ કદાચ હું હવે એને જ આપીશ, એ સીવી દે. મારો એક ડ્રેસે પડ્યો છે હજી ફિટિંગ કરવાનો, એ આમનામ પડ્યો છે, કેમ કે અહીંયા આજુબાજુમાં હોય ને તો હું ફટાકથી નાખી આવું, પણ એ થાય કે કેવડાવે જવાનું એવું થાય મશીન વગર. અને આજ તો છે ને મેં અત્યારે વિડીયો શરૂ કર્યો 5 વાગ્યા, કેમ કે અત્યારે ટાઈમ મળ્યો. અને એમાં એવું હતું કે આ જો તમને થંબનેલ જોઈને આઈડિયા આવી જાય ને, આજ બટેકા ભૂંગળા બનાવવાના છે. અને હું માર્કેટમાં ગઈ ને એ બધી વસ્તુ લઈ આવી. બોલો, હમણાં તે લઈને આવી, પછી કેવું છું ખબર, બધી વસ્તુ લઈ આવી ને હવે મને ભૂંગળા લાવવાના ભૂલાઈ ગયા કાસા. જો કે ઓલરેડી પડ્યા હોય ને તે મને ભૂલાઈ ગયા. રાજ બધું કરિયાણું લાવવાનું હોય તો એ લેતા આવે, એમાં મિક્સ લેતા આવે. તો મને એમ જ હતું કે હું યાદ આવી જ જશે, માર્કેટમાં ગઈશું તો ત્યાંથી યાદ જ ન આવ્યું. તે ઘરે આવીને મને યાદ આવ્યું. અત્યારે હવે પાછા મારે બે ફ્લોર ઉતરીને પાછું માર્કેટમાં જવું પડશે એમ છે. અને રાજની વાટે રહીશ ને તો લેટ થઈ જશે, કેમ કે હું બનાવીને તૈયાર રાખું એમ છે. વહેલા છતાં બનાવી નાખું, કેમ કે ઓનલી ફોર બટાકા ભૂંગળા બનાવવાના છે ને. એક આ જોને અવાજ કરે, છોકરા રમતા હોય ને અત્યારે, કેમ કે અહીંયા તો પછી એમ જ હોય. બેન જો ઘોડિયામાં વહી ગયા છે. શેરીમાં છોકરા રમતા હોય ને અત્યારે છૂટે ને બધા જો એવું છે. તો કાંઈ નહીં, હાલો રેજો કન્ટિન્યુ વિડીયોઝમાં. બટેકા ભૂંગળા તો મને સાદા ને સિમ્પલ, અમારે છે ને એ ખાંડ અને લીંબુ ખાસ નાખવાનું હોય એવું છે બટાકા ભૂંગળામાં. બનાવું ને હમણાં તો બતાવું, પેલા હું થોડું કામ પૂરી કરી દઉં. અને છે તો એવું ને વાસણ પડ્યા છે હજી, પેલા ઘસી નાખું. ઝાઝા નહોતા, થોડાક જ હતા. તો મેં શું કે હવે જાગી નથી, તે બે હુઈ ગયા હતા. અને મારી પાસે એડિટિંગ કઈ હોય કે નહીં હારો બપોરના ટાઈમે જ હોય, એટલે એ બપોરે કરું એટલે મને ઊંઘ આવવા જ મળે. પ્લસ કપડાં પીડા છે જો, કેમ કે ઝાઝા છે નહીં, બે જોડી જ હોય ને અમારે બેના, શું હોય ઝાઝા, કાંઈ ન હોય. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ. જો બટેકા બફાઈ ગયા, ફોલી નાખ્યા અને હજી આટલા બટેકા ફોલીને ત્યાં આવી ગયા આ બધા જો
બટેટા ભૂંગળા ખાવા. ઋતુ કેમ ગોળ ગોળ આટા મારે?
ખાવા આવી ગયા છે. સારું કર્યું મેં વધારે બાફા, નકર આ ઘટત. ખબર હતી મને આવવાના છે એમ, ફોન આવી ગયો તો મને બધાનો કે ખાવા આવવાના છે, તે મેં વધારે બાફી નાખ્યા.
હા.
અને હવે ભૂંગળા લેવા જવાનું છે, કોણ જાશે? જાશો કે? આ ના પાડે, ઈ કે થાકી ગયા. તો નીલમ તું જાશ કે?
ફોન કર્યો તમે લેતા આવે.
ફોન કર્યો હોત ને તો લેતા આવત એમ કે છે. પણ હવે દેવ વાહે છે, દેવને ફોન કરવાનો છે, દેવ આવશે ભૂંગળા લઈને. ભલે ને આવ્યા બે, જો કાંદા કાપવા લગાડી દીધા, રોવે છે બે. અને આ જો હું લોટ બાંધું છું, થોડુંક શાક બનાવવાનું છે એટલે આ ભાઈ જો ને નથી બાંધવા દેતા. જો જો આમાં છે ને તૈયાર મસાલો નાખ્યો મેં, આમાં તોય મરચું નાખ્યું છે, ખાંડ અને ખાસ કરીને લીંબુ નાખ્યું છે. પછી આને ગરમ કરીને આમાં નાખી દેવાનું છે, જો મિક્સ થઈ જાય ને એમ. જો નાખી દીધું, બની ગયા મારા બટેકા ભૂંગળા તૈયાર. મસ્ત બન્યા ને, કેમ કે આ તૈયાર મસાલો થોડોક નાખીને તો મજા આવે, પણ આમાં ખાસ એક લીંબુ ને ખાંડ જોવે, અમારે બીજું કાંઈ ન જોવે. હવે ભૂંગળા તળવાનું છે ને, આ બેન તેલ કાઢે જો, નીલમને મેં આપ્યું, જોજ અનલ એમ ઢોળાય નહીં.
બની ગયા મસ્ત. આવી જાવ હાલો ખાવા તમે તે. હારે બાફેલા બટેકાનું શાક કર્યું છે. થોડાક મેં વધારે જ બાફ નાખ્યા હતા શાક કરવા હાટું, પણ મને લાગે છે આમાં તેલ વધી ગયું છે થોડુંક, પણ હાલશે. પણ આ છોકરા જ નથી રહેતા એક, જો ને કા મમતા?
હા.
છોકરા નથી રહેતા, ખબર નહીં એને હું જોતું હોય. હું જોતું હેતું? ફોન જોવો છે, દાંત આવે છે એટલે રોવે.
દાંત આવે છે કે?
Continue continue. જો આ છે ને મમતા ભાભી સુલા ઉપર રોટલી બનાવે છે. કા સુલે મજા આવે ને? આને મહુવાના છે ને તે સુલે રાંધેલું ને એટલે બહુ ફાવે. તે ઈ કે લાવું કરું. જો મસ્ત મસ્ત રોટલી બનાવે, એને આવડે. જાડી જાડી ને મોટી મોટી રોટલી કા મમતા બનાવે ને હું ખાઈ.
હા.
જો આમ થાય તે મમતા આવે એટલે મારે હાવ ઓછું કામ હોય, બધું એ ઉપાડી લે કામ કા. ભાભી મારા બહુ સારા છે.
તો નણંદ ને પોરો જ દેવાનો હોય ને.
હા, હું એને ઘરે ખાવા જાઉં તો મારે તૈયાર ખાવાનું કા, કાંઈ ઉપાધિ નહીં ઠામડા બામડા ધોવાની.
હા.
હારે હારે ભૂંગળા છે ને ચટણી બનાવી છે નીલમે, જો કા.
હાલો ખાવા.
હાલો ખાવા.
જો કામેથી આવી ગયા છે એવી ઘરે. ઘરે આવ્યા ને ત્યાં તો ઘણા બધા મહેમાન આવેલા હતા. જી દાદા ને હરદેવ ને દેવભાઈ ને એ ભાઈ ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ છે પાછો ઘેરે, આપણા ફેવરેટ.
ભૂંગળા બટેટા.
એટલે આપણે જો શાક ને એવું કાંઈ નથી લેવાનું, ખાલી ભૂંગળા બટેકા જ ખાવાના છે. આ એની પાસે બધે ભૂંગળા બટેકા ખાવાનું ચાલુ થઈ ગયું છે કાં? કેમ?
મારે શાક રોટલી ખાવું હતું ને તે મેં બટેકાનું થોડુંક શાક કરી નાખ્યું છે. મજા આવે ખાવાની.
એવું છે. રુદાભાઈ જો ફોન જોતા જોતા જાય છે, ખાય છે. એને કોમેન્ટ કરજો બધે, ફોન જોવાય કે ન જોવાય? રુદા ફોન જોવાય?
રુદ્ર આમ જો ફોન.
એ હા પાડે છે, પણ ફોન ન જોવાય. છોકરાઓને ફોન જોતા જોતા ન ખવાય. તો હાલો હવે બધે ભૂંગળા બટેકા ખાવા આવી જાઓ. અમે ભૂંગળા બટેકા ખાઈ લેવી, ત્યાં લગીને તમે બધા વાટે બેહો અને હું કહી દઉં વિડીયો ત્યાંમાં પૂરો. જય માતાજી, જય દ્વારકાધીશ.